જય લક્ષ્મીનારાયણ મિત્રો, આજે હું આપ સૌ સમક્ષ એક અતિ વિશિષ્ટ અને આયુર્વેદિક મહત્વ ધરાવતી માહિતી રજૂ કરવા જઈ રહી છું. દર વર્ષે આપણા પંચાંગ પ્રમાણે Magha Nakshatra આવે છે. આ વર્ષે મઘા નક્ષત્રમાં સૂર્યનું ભ્રમણ 17 ઓગસ્ટ 2025ના રોજ સાંજે 7:54થી લઈને તારીખ 29 ઓગસ્ટ 2025ના બપોરે 4:56 સુધીનું રહેશે. સાંભળવામાં બહુ સરળ લાગે છે ને? પણ મિત્રો, આ 13 દિવસ દરમિયાન વરસતો વરસાદ કોઈ સામાન્ય વરસાદ નથી, તે અમૃત તુલ્ય વરસાદી જળ ગણાય છે. આપણા આયુર્વેદના શાસ્ત્રોમાં સ્પષ્ટ વર્ણન છે કે મઘા નક્ષત્રમાં વરસતું વરસાદી પાણી એ ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. હવે પ્રશ્ન એ થાય કે આપણે તેનો ઉપયોગ કેવી રીતે કરવો? બહુ જ સિમ્પલ છે. આપણા ઘરની અગાસીમાં કે ખુલ્લી જગ્યાએ તાંબા, પિત્તળ, કાંસા અથવા તો સ્ટીલના પાત્રો મૂકો અને એ રીતે મૂકો કે આ નક્ષત્રનો મોંઘો વરસાદ સીધો જ તેમાં ભરી લેવાય. અને પછી જુઓ તેના લાભો. જો તમને આંખના કોઈ પણ રોગ હોય તો ફક્ત 2 ટીપા આંખમાં નાખવાથી આરામ મળે છે. પેટના દર્દમાં પણ આ પાણી પીવાથી ઉત્તમ પરિણામ મળે છે. જો તમે કોઈ આયુર્વેદિક દવા લેતા હોય તો એ દવા આ પાણી સાથે લેતા તેની અસર અનેક ગણી વધી જાય છે. જો રસોઈમાં પણ તમે તેનો ઉપયોગ કરશો તો એ ગંગાજળ સમાન પવિત્ર અને પૌષ્ટિક બનશે. અને હા, એક વખત આ વરસાદી પાણીની ખીચડી જરૂરથી બનાવીને ચાખજો. અને જો તમે આ વરસાદી પાણીની ખીચડી બનાવેલી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને કેવી લાગી હતી. મિત્રો, ગયા વર્ષે Magha Nakshatra દરમિયાન ખૂબ વરસાદ પડ્યો હતો અને જેઓ એ પાણીનો સંગ્રહ કર્યો તેઓ આજે પણ તેની અનુભૂતિ કરી રહ્યા છે. જેથી જ્યારે પણ આ નક્ષત્ર દરમિયાન વરસાદ વરસે તરત જ પાણી એકત્ર કરવાનું શરૂ કરો. ઘરમાં ટાંકા હોય તો તેને પણ ભરાવા દો. આજે હું ડોક્ટર ભૂમિકા નિખિલ દિવાણી, શ્રી ABKKP Yuva Sangh Health and Disaster Management Team તરફથી આપ સૌને આ સંદેશો આપું છું કે આવો આપણે સૌ સાથે મળીને કુદરતના ઔષધીય વરસેલા જળનો સંગ્રહ કરીએ, તેનો સદુપયોગ કરીએ અને આપણી તેમજ આપણા પરિવારની તંદુરસ્તીનું સંવર્ધન કરીએ. ચાલો સાથે મળીને ચરિતાર્થ કરીએ. સ્વાસ્થ્યથી સેવા અને સેવાથી સમૃદ્ધિ, એ જ છે ફિટ KKP, hit KKP. ધન્યવાદ મિત્રો. જય લક્ષ્મીનારાયણ, જય મા ઉમિયા, જય સનાતન.